vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં સમાવેશ કોયલી ચેકપોસ્ટની સામેના ભાગે છ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી શરાબના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. vadodara શહેર પશ્ચિમ વિસ્તારમાં આવેલા કોયલી ગામ પાસેની ચેકપોસ્ટ સામેના ભાગે ઝોન બે હદ વિસ્તારમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી શરાબના જથ્થાનો નાશ એસડીએમ તથા ડીસીપી ઝોન બે વંજીતા વણઝારા, એસીપી અને છ પોલીસ મથકના પીઆઈની હાજરીમાં અઢાર લાખ ઉપરાંતના વિદેશી શરાબના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
vadodara સિટીની અંદર મારું સુપરવિઝન ઝોન ટુ વિસ્તારનું થાય છે, જેની અંદર છ પોલીસ સ્ટેશન છે. છ પોલીસ સ્ટેશનમાં ટોટલ અઢાર લાખ રૂપિયાની કિંમતનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ હતો. અંગ્રેજી દારૂના મુદ્દામાલની આજે નિકાલની કાર્યવાહી ચાલુ રહી થઈ રહી છે અને જેની અંદર અમારી સાથે આખી કમિટીની અંદર એસડીએમ, નશાબંધી વિભાગ તરફથી, ફાયર વિભાગ તરફથી અને પોલીસ વિભાગ તરફથી કમિટી આખી છે અને એની સાથે સુપરવિઝનમાં જેટલો પણ પોલીસ આજે પણ રેડ્સ કરી હોય અને જે ગુના દાખલ કર્યા છે એનો મુદ્દામાલ છે એનું ડિસ્ટ્રોય એટલે કે એનું નિકાલની કામગીરી ચાલુ ચાલુ છે. ટોટલ મળીને કુલ અઢાર લાખ રૂપિયાનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ છે એનો નાશની કાર્યવાહી અમે પૂર્ણ કરી છે.